જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 9000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
90, 91, 92, 93, બાપુ, 94, 95, 96, 97, 97, મહેશભાઈ, 97, 1400 ને 98, બાપુ, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11. શ્યામ, હવે 10 ભરી હાલો ભાઈ, 10 ભરીના 1451.
1511 રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
ભારી ખોલો તો ભાઈ, અમારા ખેડૂત ક્યાં છે? ખોલો ને, એમાં શું છે, જરાક ઓલું દેખાય છે ને અસમંજસ જેવું. બસ એક જ ઈ રહેવા દો, ઈ રહેવા દો. હા બસ, જો હવે દેખાણું.
અલગ છે આવડો.
હાલો ભાઈ, 1351. કોઈ બધી ભરી આવી 1300 રૂપિયા.
કલરમાં ફેર.
થોડું હા હા ભાઈ, આપણે આ 100 રૂપિયા કરીને હાલો ને 1300. 13, 2, 5, 15, 20, 25, 35, 40, 45, 50, 52, 55, 61, 60, 13 60, 61, 62, 63, 64, 65, 68, 68, 69, 71, 72, 74, 73, 83, 1, 1400. દાદાના 1400.
બહુ ઉતાર એવું નથી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 24, 26, 23, 1423. તારે છે 23 દરબાર, તમારે 23.
કેટલાનો?
1400 ને 24.
24.
ભાઈ મહેશભાઈ, 25, 26, 29, 31, 32, 33, 34, 34, 33. શ્યામ, 1433.
એટલે આમ જો મનુભાઈ, આવો જ છે ને.
1433 રૂપિયા, થોડો મીડિયમ ટાઈપ, લેનાર શ્યામ.
બોલ.
જસદણ
મારી ગાહડિયું છે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ, નાના બાળકો.
મગજ નું હાલતું હોય ને ત્યાં ઈ કપા લેવાય જ નહીં, વળી માથા કૂટ થાય યાદ થાય જ. 1420 એવી.
ખરેખર કપાસ પચાસ હતો.
1420 પછી ક્યાં જ મગજ હાલે. 20 21.
હા હા.
હાલો અહીંયા ધ્યાન રાખો તમે બી.
આઈને હો.
1420, 21, 22, 23, 31, 32, 35, 40, 40, 45, 50, 52, 60, 61, 62, 63, 64, 5, 6, 7, 8, 9, 71, 73, 71, 72, 74, 75, 14, 69, 91, 92, 93, 92, 1492.
શ્યામ.
કેટલા થયા?
1492 રૂપિયા, મીડિયમ સુપરમાં, લેનાર શ્યામ.
અમારે ગયું.
1451. 1451. હા, 1451. કાસવા તારે ક્યાં?
આપણે 51 પાકા તમને એને ભલે ને કાચું લાગતું હોય.
હા, 51, 52, 53, 54, 55, 56, 60, 51, 50, 55, 60, 69, 73, 72, 74, 73, 14 72, 73, 73, બાપુ, 1473.
1473 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર પ્રતાપ બાપુ
લેનાર
1300.
શિવશક્તિ જીનિંગ.
હાલા 1200 પેલા.
1300.
1300, 1300. એક પેલું, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 9, 10, 11, 12, 15, 16, 20, 22, 23, 31, 32, 33, 39, 40, 45, 52, 54, 60, 52, 1352. તને પૂછું છું.
મારા જ છે.
53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 65, 68, 69, 71, 72, 74, 75, 76, 79, 78, 78,
ઉભો રહી.
1378,
જોરુભાઈ, આપા આટલા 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 આટલા
રવિમાં છે હાલ ને મારે બધી તને કાંઈ કરવાની.
1378, 78, 13 ને
એકાદ રૂપિયો.
78, 79, 80, 81, 82, 83, 90, 91, 92, 93, 94, 95, 96, 96. રવિ કરો 1396.
કરી નાખો, કરી નાખો, કરી નાખો, ના નહીં.
1400 રૂપિયા પૂરા મીડિયમ માલ ટાઈપ. લેનાર પણ રવિ, દલાલ પણ રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાકા જઈલા 55, 54, 58, 60, 61, 62, 63, 64, 65, 69, 70, 71, 72, 73, 74, 73,
55.
73, 74.
74, 75, ધુફણિયા 14, 74, 75, 74, 70, 79, 80, 79, 1400 ને 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 91, 1491 બાપુ.
80. આ દલાલે શ્યામ ને લેનારે શ્યામ.
શ્યામ
પૂછી લો હરાજીમાં, હરાજી.
1491 રૂપિયા થોડું મીડિયમ સુપર માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તમને ખબર જ છે.
1400 રૂપિયા. એલા તમે ધરતીમાં શેમાં હતા?
ઈ હતા, એમાં હતા.
12, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 31, 32, 35, 38, 39, 40, 45, 46, 47, 50, 51, 52, 53, 55, 52. જોઈ લો, જોઈ લો, 1452,
જોઈ લો, એક જ ધારો આવશે તમ તારે, ભારીઓ ને પાલ બે એક જ ધારો.
1452. કાંઈ નો પૂછે નહીં તો હવે 1452 કરો ભાઈ. એમાં
1452 રૂપિયા થોડું મીડિયમ માલ ટાઈપ. લેનાર કિશન
1452 કિશન.
કિશન કિશન.
કિશન.
1401, 1401, 2 3 4 5 7 8 9 10 11 12 15 32 32 33 34 35 36, તો હોવાની કરતો
આ રંગોળી કરી દે તમે તારે.
રતનપર ગામ છે.
32 33 34 35 36 38 39 40 45 45 46 50, 1450 ભાઈ 51 52 53 55 56 58 60, 1460. 61 62 63 64 65 60 68 68 69 70 69 70 71 72 73 71 મહેશભાઈ 71 ભઈલું 71 ભાઈ 72 તારે ભાઈ 72 બાપુ 72 રૂપિયા રવિ.
1472 રૂપિયા, થોડું મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર રવિ.
1300 1350 1400. હાલો 1400 1400 બોલી દઉં, 1400 રૂપિયા.
હા ભાઈ ઉભા રહ્યો ને મોકલું ભગીને જોવા.
એટલે ગણાય છે તું 14 કે ને ભાઈ. 13.5
હા ભાઈ અજમેર લઈ લો બાપા.
13.5 55 8 75 80 85 15 14 1 2 5 7 9 10 11 12 1411 12 પહેલા 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 29 32 34 34 32 1432
હાલો
33 કે
33 34 35 36 38 38 39 40 42 40 1440 રૂપિયા.
આ બાજુનો આમ જો, આ બાજુનો કપાસ જોજો હો બધા.
1440 માં
ઉતાવળ નો ઓલું શું છે, ઉતાવળમાં ખોટું જોઈ લો તમે બધી બાજુ આટો મારો. તો આ કપા ભઈલા જો
લે આવો રમેશભાઈ.
ઉપરનો કપા જો, હું તને સાચું કહું.
40 કોના મહેશભાઈ ના છે ને? 40 રૂપિયા કરો ભાઈ અમારે.
ઉપર એક ભાઈ બાકી છે, રંગોળી કરી નાખો એમાં.
રંગોલી ક્યાં છે ઈ એક ભારી? હાલો હાલો 1300
1440 રૂપિયા, મીડિયમ માલ ટાઈપ, લેનાર રંગોલી.
1300 7 8 9 10 11 12 11 15 16 11 12 13 14 15 16 17 18 17 કરો કિશન 17 આયો
હાલો 18 નંબરની સામે. હું ભાવ છે?
15 17, 1517 રૂપિયા સુપર માલ, લેનાર કિશન.
2 3 4 5 7 8 9 10 11 12 13 12 22 22 31 32 35 38 39 40 42 45 47 52 55 56 57 60 62 68 71 72 74 77 80 81 84 90 88 89 90 91 92 93 93 92 1400 શિવશક્તિ તારે પૂછે
1492 શિવશક્તિ કરો.
તારે પૂછવાનું જ નહોતું, તે લિંક તોડી નાખી.
1492 રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર શિવશક્તિ.
ઈ તારો વિચાર હો ફેર છે, ઈ કોઈને નો. 1301 બાપુ 1301 2 3 4 15 20 25 30 35 40 40 45 40 45 50 52 55 58 60 72 74 77 85 90 91 12 15 14 2 3 4 5 7 9 10 11 12 10. શ્યામ શ્યામ થઈ ગયું બાપુ શ્યામ.
11 11 11.
2 નંબર કરો બાપા.
આ મારા નાખી દો.
1410 રૂપિયા, મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
81 82 83 84 86 89 1490 ભઈલું 1490 1490 90 રૂપિયા બાપુ.
હાલ પેલા ભાઈ
91 92 93 4 95 96 95 1495 95 96 97 98 99 15 1 2 3 4 5 6 7 8 9 10 9.
96
બરોબર એમાં રવિ
5 નંબર.
1509 રૂપિયા, માલ સારો, લેનાર રવિ.
હા ભરીને બાપુ આના 1300 રૂપિયા, 10 ના 1300. સોનુભાઈ આવી આવો, તમે ઓલી વખતે રહી ગયા હતા. 1300. હા, લઈ લો 1300.
હાલો પેલા ભાઈ.
દરબાર હું છું. 1370, પહેલા 1370.
આ દવા વાળી છે કે આવડી?
હા, તારથી ઘૂસ પતે હોય તો જ બોલજે. 1370, 70. હાલો ભાઈ, સુપર આવશે કપા. 71, 72, 73, 75, 76, 79, 80, 81, 85, 84, 90, રંગોલી 90.
1390 રૂપિયા મીડિયમ માલ, લેનાર રંગોલી.
1400, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1450, 51, 52, 54, 55, 56, 60, 72, 73, 71, 80, 1, 78, 14, 78, 79, 80, 81, 82, 92, 93, 95, 96, 17, 18, 15 હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, જમા કરો 18, 18, 19, 20, 19, બરોબર. એવા 18 18 કર ભાઈ, 18 18 કેમાં અભી અને 1400,
બે નંબર કરજે.
1400 રૂપિયા ભઈલું ભાઈ, 1400, 1400 ખરા, 1400 ખરા.
1518 રૂપિયા સુપર માલ, લેનાર અભી.
61, 61,
ઘોડી કાંઠે મોકલજે. આખાઈમાં જાય હો. ઘોડી કાંઠે.
61. હાલો,
આ હલે અહીંયા.
ઈ એને પાકા છે. 52, 54, 55, 58, 61, 62, 63, 65, 66, 69, 71, 72, 74, 75, 76, 79, 80, 79 રૂપિયા, 1400 ને 80 રસિક 81, 85, 83, 84, 85, 85 રૂપિયા.
મારા 5 નંબર રવિ.
બરોબર ભાઈ, માં રવિ અહીં આવી આવો.
અંદર વાત લાગે.
1485 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
આ ખેડૂત છે, આને છોટે મૂકે લઈ જાય. હા, તો હમું તો
હાલો, આવી ગયા.
થઈ હોય ગમે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1200 રૂપિયાથી લઈને 1525 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.